Hello hello friends, good morning, welcome back to the channel. आप सबके से ज़रूर से बताइए कीजिएगा कमेंट करके। और आज हम बनाने वाले हैं गुजरातियों का फेमस गुजराती fafda रेसिपी। और गुजरात में सभी लोग को fafda और गाठिया बहुत ही पसंद होता है, तो हम बनाने वाले हैं पाटा गाठिया यानी कि fafda gathiya. तो चलो बनाना स्टार्ट करते हैं। આપણે અહીંયા ગુજરાતમાં ફેમસ એવા ગુજરાતી fafda gathiya બનાવવાના છે, તો ચલો બનાવવાની તૈયારી કરીએ। જે ગાંઠિયાનો ખારો આવે છે તે પાંચ ગ્રામ લઈશું। અહીંયા આપણે બધું મેઝરિંગ સાથે લેવાનું છે। તો આ સાત ગ્રામ થયું છે, થોડું કાઢી લઈએ। આ પાંચ ગ્રામ, તો આપણે પાંચ ગ્રામ ખાવાનો સોડો લેવાનો છે, જે ગાંઠિયા માટેનો આવે ને સ્પેશિયલ તે। અને નમક પણ આપણે મેઝરિંગ સાથે જ લઈશું, તો દસ ગ્રામ નમક લેવાનું છે। એક્ઝેક્ટ દસ ગ્રામ થયું છે, તો આટલું નમક લઈશું। અને અહીંયા આપણે ચણાનો લોટ પણ પાંચસો ગ્રામ લેવાનો છે, તો આપણે જોઈ લઈએ। ચલો, એક્ઝેક્ટ પાંચસો ગ્રામ છે, એટલે પેકેટનો નવ ગ્રામ વજન અલગથી હોય, તો આ પાંચસો ગ્રામ લોટનો યુઝ કરીશું અને આપણે એને ચાળી લઈશું। અને હવે આપણે આમાં હાફ ટીસ્પૂન અજમો લઈશું અને ઓઇલ પણ તમે તમારા હિસાબથી લઈ શકો છો। તો અહીંયા આપણે મોટી એક ચમચી લઈ લીધું છે, પણ એનાથી વધારે નથી નાખવાનું, કારણ કે ગાંઠિયા પછી ઓઇલ પી જશે। હવે આપણે જે નમકને ખારો લીધો છે ને એ મિક્સ કરીને એમાં થોડુંક પાણી નાખી દઈશું અને પછી આપણે એનો લોટ બાંધવાનો છે। એટલે નમક અને ખારો બંને એકદમ સરસ ઓગળી જાય। પછી આપણે આ નાખી અને સરસથી લોટ બાંધી દેવાનો છે, સોફ્ટ। ચલો હવે આપણે આને લોટ બાંધી લઈએ। પહેલાં મોણ છે તે એકદમ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય એવી રીતે આપણે એને મસળી લેવાનું છે લોટને મોણ સાથે, એટલે લોટમાં ઇક્વલી ઓઇલ લાગી જાય। અને અજમાની ક્વોન્ટિટી તમે વધારી શકો છો, તમને ભાવતો એ પ્રમાણે તમે નાખી શકો છો। અને હવે અહીંયા આપણે થોડીક હિંગ લઈ લઈએ, પણ આનું પણ કોઈ મેઝરિંગ નથી, તમે તમારા હિસાબથી લઈ શકો છો। અને હિંગ કઈ બ્રાન્ડની છે એ જોઈને તમે વધઘટ કરી શકો છો, કારણ કે અમુક હિંગ બહુ જ સ્ટ્રોંગ હોય છે, તો એમાં માપમાં તમારું વધઘટ થઈ શકે છે। ચલો હવે આ પાણી આપણે નાખી દઈએ, જે નમક અને ખારાનું આપણે મિશ્રણ કર્યું હતું ને એ। હવે આને આપણે પરફેક્ટ રીતે સરસ સોફ્ટ લોટ બાંધી દઈએ। અને ચણાનો લોટ છે તો થોડો હાથમાં લાગશે પણ, પાણી પણ એવું જરૂર નથી કે ગરમ કે ઠંડુ લેવું, રૂમ ટેમ્પરેચર પર પાણી હોય ને માટલાનું સાદું પાણી, એ પણ યુઝ કરી શકો છો।
ચલો, આપણે લોટ એકદમ સોફ્ટ અને સરસ રીતે બાંધી દીધો છે. હવે આને આપણે અડધી કલાક સુધી ઢાંકીને રહેવા દઈશું, જેથી લોટ એકદમ સરસ અને સોફ્ટ થઈ જાય અને ગાંઠિયા વણવા માટે એકદમ સરસ બને. ચલો, તો આને ઢાંકી અને આપણે અડધી કલાક માટે રહેવા દઈશું. લોટ આપણો એકદમ સરસથી ગૂંથાઈ ગયો છે અને મેં ફરીથી ઓઇલ લગાડી અને એને મસળી લીધો છે. એટલે હવે આપણે ગાંઠિયા બનાવવાનું શરૂ કરીએ. ગાંઠિયા બનાવવા માટે તમારે આ પ્રકારનો લાકડાનો જ પાટલો લેવાનો છે અથવા તો તમે લાંબો પાટલો પણ લઈ શકો છો. અને આપણે પાટલા પર થોડુંક ઓઇલ લગાડી લેવાનું છે, જેથી કરીને આરામથી આપણો ગાંઠિયા નીકળી જાય. અને લોટને ફરીથી આપણે થોડો મસળી લઈશું, જેથી કરીને સરસ રીતે આપણા ગાંઠિયા બને. અને ગુજરાતમાં ફાફડા ગાંઠિયાને પાટા ગાંઠિયા પણ કહેવામાં આવે છે. તો આપણે પાટા ગાંઠિયા બનાવવાનું શરૂ કરીએ. અને ગાંઠિયા બનાવવા માટે આપણે આ પ્રકારની લાંબી લોઈ લેવાની છે અને હથેળીના નીચેના ભાગથી આપણે બનાવવાનું શરૂઆત કરવાની છે, જેથી એક રીતે સરસ રીતે બને. અને અહીંયા મને એક કાઢવામાં પ્રોબ્લેમ પડી, કારણ કે પાટલો અમારો નાનો છે અને થોડો લાંબો હોય તો આરામથી નીકળી શકે છે અને સપોર્ટ જોઈએ પાટલાને. તો આ જ રીતે આપણે બીજા પણ બનાવી લઈએ. અને તળવા માટે આપણે થોડી મોટી કઢાઈ લઈશું, પોળી, જેથી કરીને આપણા જે ફાફડા છે લાંબા હોય તો આરામથી તળી શકાય. અને ફાફડા ગાંઠિયાને આપણે બંને બાજુ સારી રીતે તળી લઈશું. અને તમને કડક ભાવતા હોય તો થોડાક વધારે ફ્રાય કરવા અથવા તો સોફ્ટ પણ બનાવી શકીએ છીએ. અને એના ઉપર આપણે મરીની ભૂકી અને હિંગ પણ છાંટવાની છે, જેથી ગાંઠિયાનો ટેસ્ટ ઓર પણ સરસ આવે. અને ગાંઠિયા કોઈ પણ પ્રકારના હોય, ફાફડા ગાંઠિયા હોય અથવા તો વણેલા, શિયાળા અથવા તો ચોમાસામાં ઓર પણ મજા આવે છે આને ખાવાની. અને દરેક ગુજરાતીઓના ઘરમાં શિયાળા અને ચોમાસામાં તો બનતા જ હોય છે. અને ગાંઠિયા સાથે ખાવાની સેલેડની પ્લેટ તૈયાર કરી લઈએ છીએ. તો અહીંયા પર મેં કોબીજનું સેલેડ લીધું છે, અહીંયા આપણે પપૈયાનું સેલેડ પણ લઈ શકીએ છીએ. તો તેમાં મેં ચિપ્સ લીધી છે, કેરીની સિઝન છે તો કેરી પણ નાખી છે, અન્ય લીધું છે અને ગ્રીન ચટણી છે આપણી, મરચાં છે અને દહીં છે. તો આટલી વસ્તુ ના હોય તો ગાંઠિયા ખાવાની મજા જ ના આવે. અને છેલ્લે આપણે ગાંઠિયા મૂક્યા છે. અને જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી બાય.
Find the real, find the real me.